નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ-10, વિષય વિજ્ઞાન, પ્રકરણ-4, કાર્બન અને તેના સંયોજનો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મિથેનના અણુમાં સહસંયોજક બંધની રચના વિશે અભ્યાસ કરીશું. મિથેનનો અણુ CH4. Methane અણુમાં મધ્યસ્થ પરમાણુ કાર્બન છે. તેનો પરમાણ્વીય ક્રમાંક 6 છે. કાર્બનનો પરમાણ્વીય ક્રમાંક કેટલો છે? 6 છે. પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન? 2. બીજી કક્ષામાં 4. અષ્ટક પૂર્ણ કરવા માટે એને કેટલા ઇલેક્ટ્રોનની જરૂર પડશે? 4 ઇલેક્ટ્રોનની જરૂર પડશે. આમ કાર્બન તેની એલ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન ધરાવે છે. આ એલ કક્ષાને સંપૂર્ણ ભરવા માટે વધુ 4 ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે. તેથી હાઇડ્રોજનના 4 પરમાણુ તેમના કે કક્ષાના એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી મિથેનના અણુ એટલે કે CH4નું નિર્માણ કરે છે. હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 1 છે અને એની પાસે એક ઇલેક્ટ્રોન છે. એને પણ નિષ્ક્રિય બનવું છે, એટલે એક ઇલેક્ટ્રોન મેળવી એ હિલિયમ જેવી રચના પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે, એટલે એ કાર્બન સાથે ભાગીદારી કરશે. પરિણામે મિથેનમાંનો કાર્બન પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ નિયોન જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે, કારણ કે 4 હાઇડ્રોજન એક એક ઇલેક્ટ્રોન ભાગીદારી કરી અષ્ટક પોતાનું પૂર્ણ કરશે અને હાઇડ્રોજન પણ પોતાનું પહેલી કક્ષા પૂર્ણ કરશે, જે તેના એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન ધરાવે છે. જ્યારે હાઇડ્રોજન પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ હિલિયમ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે, જે તેના કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન ધરાવે છે. અહીં આ 4 સંયોજકતા ઇલેક્ટ્રોનનું નિરૂપણ ટપકા અને ચોકડી દ્વારા દર્શાવેલું છે. વિદ્યાર્થી મિત્રો, જો કાર્બનનો પરમાણુ બહારની કક્ષામાં રહેલા 4 ઇલેક્ટ્રોન આપણે દર્શાવેલા છે. કેટલા હાઇડ્રોજન જોશે વિદ્યાર્થી મિત્રો? 4 હાઇડ્રોજન જોશે, બરાબર? એટલે એની રચના ભાગીદારીથી પામેલા ઇલેક્ટ્રોન આપણને દર્શાવેલા છે, જો વિદ્યાર્થી મિત્રો. અને મિથેનનો અણુ CH4 બનશે. કાર્બનનો સર્વતોમુખી સ્વભાવ એટલે કે દક્ષ સ્વભાવ.
કાર્બન પરમાણુ અન્ય પરમાણુ સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી દ્વારા સહસંયોજક બંધનું નિર્માણ કરી અનેક સંયોજનો બનાવે છે, જે સંખ્યા લાખોમાં હોય છે. વિદ્યાર્થી મિત્રો, કાર્બન વધુ સંખ્યામાં સંયોજનો બનાવવાની ક્ષમતા ધરાવે છે. નીચેના પરિબળો પર આધાર રાખે છે. કાર્બનનો કેટેનેશન ગુણધર્મ. કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુ સાથે બંધ બનવાની અદ્વિતીય ક્ષમતા ધરાવતો હોવાથી ખૂબ જ વધુ સંખ્યામાં અણુઓ એટલે કે સંયોજનો બને છે. કાર્બનના આ ગુણધર્મને કેટેનેશન કહેવામાં આવે છે. આ સંયોજનો કાર્બનની લાંબી શૃંખલા, કાર્બનની શાખિત શૃંખલા અથવા તો વલયોમાં ગોઠવાયેલા કાર્બન પરમાણુઓ ધરાવે છે. જો અહીંયા લાંબી સરળ શૃંખલામાં કાર્બન કાર્બન પરમાણુઓ જોડાયેલા છે. શાખિત શૃંખલા, જો વિદ્યાર્થી મિત્રો, એક કાર્બન બીજા કાર્બનની નીચે આવેલો છે, જો આને શાખિત શૃંખલા કહેવામાં આવે છે. પછી જો ત્રણ કાર્બનનું ઝુમખું બને એને વલય કહેવામાં આવે છે. પછી એ ત્રણ કાર્બનનું વલય હતું, અહીંયા ચાર કાર્બનનું વલય બતાવેલું છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી જુઓ, પાંચ કાર્બનનું વલય આ રીતે તૈયાર થાય અને છ કાર્બનનું વલય ધરાવતા આવા સંયોજનો પણ કાર્બન બનાવે છે. કાર્બન પરમાણુ એકલ બંધ અથવા દ્વિબંધ અથવા તો ત્રિબંધ દ્વારા પણ અન્ય પરમાણુ સાથે જોડાઈ શકે છે. જે કાર્બનિક સંયોજનમાં કાર્બન પરમાણુઓ માત્ર એકલ બંધથી જોડાયેલા હોય તેવા કાર્બનના સંયોજનોને સંતૃપ્ત સંયોજનો કહેવામાં આવે છે. જે કાર્બનિક સંયોજનોમાં બે કે તેથી વધુ કાર્બન પરમાણુ દ્વિબંધ કે ત્રિબંધથી જોડાયેલા હોય તેવા કાર્બનના સંયોજનો અસંતૃપ્ત સંયોજનો કહેવાય છે. કાર્બન પરમાણુઓનો જે હદે કેટેનેશનનો ગુણધર્મ જોવા મળે છે તે કોઈ બીજા તત્વમાં જોવા મળતો નથી. સિલિકોન હાઇડ્રોજન સાથે જે સંયોજન બનાવે છે તેના 7 અથવા તો 8 પરમાણુ સુધી જ એ શૃંખલા ધરાવે છે, પરંતુ આ સંયોજનો અતિ ક્રિયાશીલ હોય છે.
કાર્બન કાર્બન બંધ ખૂબ જ પ્રબળ હોવાથી કાર્બન પરમાણુઓના એકબીજા સાથે જોડાણથી મોટી સંખ્યામાં સ્થાયી સંયોજનો બનાવે છે. કાર્બનની સંયોજકતા, વિદ્યાર્થી મિત્રો, કાર્બનની સંયોજકતા કેટલી છે? 4 છે. શું કામ? 6 નંબરનું તત્વ છે. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 4 ઇલેક્ટ્રોન, માટે એની સંયોજકતા 4 છે. તેથી તે કાર્બનના અન્ય 4 પરમાણુઓ અથવા તો કેટલાક અન્ય એક સંયોજક તત્વોના પરમાણુ સાથે બંધ બનાવવાની ક્ષમતા ધરાવે છે. કાર્બન એ oxygen, hydrogen, nitrogen, sulphur, chlorine તથા અનેક અન્ય તત્વો સાથે વિશિષ્ટ ગુણધર્મોવાળા સંયોજનો બનાવે છે. આ વિશિષ્ટ ગુણધર્મો સંયોજનોમાં હાજર રહેલા કાર્બન સિવાયના તત્વો પર પણ આધાર રાખે છે. કાર્બન પરમાણુ મોટા ભાગના અન્ય તત્વો સાથે ખૂબ જ પ્રબળ બંધ બનાવે છે, જે સંયોજનોને અપવાદ રૂપે સ્થાયી બનાવે છે. કાર્બનનું કદ નાનું હોવાથી પરમાણુ કેન્દ્ર દ્વારા ભાગીદારી પામેલા ઇલેક્ટ્રોન યુગ્મોને મજબૂતાઈથી એ જકડી રાખે છે. એનું કદ કેવું છે? નાનું છે. પરિણામે જે ઇલેક્ટ્રોન બીજા તત્વના હોય પ્રબળ ખેંચી રાખે. આથી કાર્બન દ્વારા પ્રબળ બંધોનું નિર્માણ થાય છે. મોટા પરમાણુ ધરાવતા તત્વો દ્વારા બનતા બંધ અત્યંત નિર્બળ હોય છે. કોઈ પણ હાઇડ્રોકાર્બન સંયોજનનું બંધારણીય સૂત્ર કેવી રીતે નક્કી કરવામાં આવે છે, વિદ્યાર્થી મિત્રો, એ જોઈએ. એક ઉદાહરણ લઈએ. ઇથેન 2 કાર્બન ધરાવતું, મિથેન 1 કાર્બન ધરાવતું. ઇથેન 2 કાર્બન ધરાવતું તત્વ છે. એનું અણુસૂત્ર C2H6 છે. સરળ કાર્બન સંયોજનનું બંધારણ બે તબક્કામાં નક્કી કરવામાં આવે છે. તબક્કો કહીએ કે સોપાન કહીએ, તો પહેલું સોપાન કયું છે, વિદ્યાર્થી મિત્રો? કાર્બન પરમાણુઓને એકબીજા સાથે એકલ બંધથી જોડવામાં આવે છે. પેલા કાર્બન જેટલા હોય એને મૂકીએ. માનો કે અહીંયા બે કાર્બન છે, તો બે કાર્બન છે એ કાર્બન કાર્બન એક બંધથી જોડી દેવામાં આવે. પછી આપણને ખબર છે કે આપણી પાસે હાઇડ્રોજન કેટલા છે એ હાઇડ્રોજન મૂકી દેવાના, બરાબર છે? આ રીતે આમ કાર્બનની એક સંયોજકતા કાર્બન પરમાણુ વડે જ સંતોષાય છે. બીજું સોપાન, કાર્બનની બાકી રહેલી સંયોજકતાઓ હાઇડ્રોજન પરમાણુ દ્વારા સંતોષવામાં આવે છે. દરેક કાર્બન પરમાણુની ત્રણ સંયોજકતા સંતોષાયા વગરની બાકી રહે છે, તેથી તે દરેક ત્રણ હાઇડ્રોજન પરમાણુ સાથે બંધ બનાવીને નીચે પ્રમાણેની સંરચના આપશે. જો અહીંયા કાર્બન કાર્બન એક બંધ છે, બરાબર? એક બંધ તો એનો સંતોષાઈ ગયો. હવે બાકી કેટલા એની પાસે બંધ રહ્યા? ત્રણ ત્રણ બંધ બાકી છે અને એ ત્રણ બંધ છે એ હાઇડ્રોજન દ્વારા સંતોષાય છે, બરાબર? દરેક કાર્બન પરમાણુ ત્રણ હાઇડ્રોજન પરમાણુ સાથે જોડાયેલો છે. હવે ઇથેનનું ઇલેક્ટ્રોનીય અને બિંદુ નિરૂપણ, ઇલેક્ટ્રોન બિંદુ સ્વરૂપે નિરૂપણ કરીએ આપણે. કાર્બન 6 નંબરનું તત્વ, કે કક્ષામાં 2, એલ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન. ઇથેનનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ નીચે પ્રમાણે કરી શકાય. જો આ રીતે વિદ્યાર્થી મિત્રો, કાર્બન કાર્બન ભાગીદારીમાં એક એક ઇલેક્ટ્રોન એટલે એક બંધ, બાકી વધે છે એક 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 ઇલેક્ટ્રોન છે હાઇડ્રોજનના, જે ડોટ વડે દર્શાવેલા છે, એ રીતે નિરૂપણ કરશે અને આવો અણુ તૈયાર થશે. લખાય કઈ રીતે વિદ્યાર્થી? C2H6 અથવા તો H3C CH3 આવી રીતે પણ લખી શકાય છે. ઇથિનનું બંધારણીય સૂત્ર આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. ઇથિનનું આણ્વીય સૂત્ર C2H4 છે. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, કાર્બન 2 છે, હાઇડ્રોજન 4 છે. તો પહેલા સોપાન પ્રમાણે આપણે શું કરશું? એક એક કાર્બન જોડી દઈશું. હવે આપણી પાસે કાર્બનને સંયોજકત્વ માટે ત્રણ ત્રણ હાઇડ્રોજન જોઈએ, બરાબર? પણ અહીંયા આપણી પાસે ફક્ત 4 જ છે, તો બંને કાર્બનમાં આપણે બબે હાઇડ્રોજન ગોઠવી દઈશું, બરાબર? અને પછી હજી આપણને ખબર છે કે એક બંધ બાકી છે, એમાં આપણે વચ્ચે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ, એટલે ઇથિન છે એ અસંતૃપ્ત હાઇડ્રોજન સંયોજન છે. પહેલો તબક્કો જોઈ લઈએ. કાર્બન કાર્બન એક બંધ મૂકી દઈએ. બીજો તબક્કો, જો ચાર હાઇડ્રોજન છે તો આપણે ગોઠવી દીધા. ત્રીજો તબક્કો, કાર્બનની ચાર સંયોજકતા પૂર્ણ કરવા માટે અહીં કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ મૂકવો જરૂરી છે. આથી બંધારણીય સૂત્ર નીચે પ્રમાણે આપણે લખી શકીશું. ઇથિનની ઇલેક્ટ્રોન બિંદુ રચના. ઇથિનનું આણ્વીય સૂત્ર C2H4 છે. જો બે ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચેની ભાગીદારી, હવે તો આ તમને લખતા આવડે જ, બરાબર છે? કાર્બન કાર્બન બબ્બે ઇલેક્ટ્રોન ભાગીદારી કરશે, પરિણામે દ્વિબંધની રચના થશે. ત્યાર પછી ઇથાઇનની ઇલેક્ટ્રોન બિંદુ રચના. ઇથાઇન, જેને એસિટિલિનનું પણ એનું નામ છે, એનું આણ્વીય સૂત્ર C2H2 છે. વિદ્યાર્થી મિત્રો, ઇથેન જોજો, ઇથેન સંતૃપ્ત હાઇડ્રોકાર્બન, ઇથિન અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન, ઇથાઇન અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. સંતૃપ્ત હતો એમાં એક બંધ, ઇથિનમાં દ્વિબંધ, ઇથાઇનમાં ત્રિબંધ આવશે. કેટલા બંધ આવશે? ત્રણ બંધ આવશે. જો સંતૃપ્ત છે એમાં એન લાગે છે, દ્વિબંધ છે એમાં ઈન શબ્દ લાગે છે અને ત્રિબંધ છે એમાં આઈન લાગે છે. આ ખાસ યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો. ઇથાઇનનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ નીચે મુજબ કરી શકાય. જો અહીંયા ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચેની ભાગીદારી દર્શાવેલી છે. એક એક હાઇડ્રોજનને એક એક સંયોજકતા હશે, જ્યારે કાર્બન કાર્બન ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મ દ્વારા ભાગીદારી કરે છે, બરાબર? એટલે ત્રિબંધની રચના થશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંતૃપ્ત અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન ઇથિન, ઇથેન અને ઇથાઇનની ઇલેક્ટ્રોન બિંદુ રચના, તેના આણ્વીય સૂત્ર વિશે અભ્યાસ કર્યો. નેક્સ્ટ પીરિયડમાં આપણે વધુ અભ્યાસ કરીશું. આવજો, નમસ્કાર.